ચોરી કરતા 2 આરોપી પકડાયા છે અને વરતેજ પોલીસ સ્ટેશનમાં આરોપીઓ સામે ગુના પણ નોંધાયા હતા. આર્મી ઓફિસરના ઘરમાંથી લાખો રૂપિયાની ચોરી કરી હતી. પૂછપરછમાં અનેક જગ્યાએ ચોરીની કબૂલાત કરી છે. આદિલ મહેબૂબ અને અજીત રફાઈ નામના આરોપી એ પોલીસના સકંજામાં આવી ગયા છે. તો ભાવનગરની આ ઘટના છે. ભાવનગરમાં ઘરફોડ ચોરી કરતા 2 આરોપી પકડાયા છે. પૂછપરછમાં અનેક જગ્યાએ ચોરી કરવાની કબૂલાત પણ આપી છે. આદિલ મહેબૂબ અને અજીત રફાઈ નામના આરોપી પોલીસ સકંજામાં આવી ગયા છે. તો ભાવનગરમાં ઘરફોડ ચોરીને અંજામ આપતા હતા 2 આરોપીઓ અને તસ્કરોનો તરખાટ હતો ભાવનગરમાં. ત્યારે વરતેજ પોલીસ સ્ટેશનમાં આરોપીઓ સામે ગુના નોંધાયા હતા અને મહત્વપૂર્ણ સફળતા પોલીસને હાથ લાગી છે. આર્મી ઓફિસરના ઘરમાંથી લાખો રૂપિયાની ચોરી આ તસ્કરોએ કરી હતી. પૂછપરછ કરવામાં આવી અને પૂછપરછમાં અનેક જગ્યાએ તેમણે ચોરી કર્યાની કબૂલાત આપી છે આ બંને શખ્સોએ. આદિલ મહેબૂબ અને અજીત રફાઈ નામના આરોપી પોલીસ સકંજામાં આવી ગયા છે અને હવે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તો ભાવનગરની આ ઘટના, ભાવનગરને આ તસ્કરોએ બાનમાં લીધું હતું અને કેટલી ચોરીઓને આ તસ્કરોએ અંજામ આપ્યો હતો. આજ મુદ્દે સંવાદદાતા ભૌમિક ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ભૌમિક, ભાવનગરમાં ઘરફોડ ચોરી કરતા 2 આરોપી પકડાયા છે, શું કાર્યવાહી?
ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે જે છે વરતેજ પંથક છે તે વિસ્તારમાં થોડા દિવસ પૂર્વે તે એક રિટાયર્ડ આર્મી ઓફિસર છે તેના ઘરમાં ઘરફોડ ચોરી થઈ હતી અને તે રિટાયર્ડ આર્મી ઓફિસર છે તે દવાખાનાના સબબ બહારગામ ગયા હોવાથી તસ્કરોએ જે છે તે આ રાતનો અંધારાનો લાભ લઈ અને તસ્કરોએ ઘરમાં સ્ટેપ મારી હતી અને સોના ચાંદીના ઘરેણા અને વિવિધ વસ્તુઓની કુલ 8,60,000ની મુદ્દામાલની કબજો કર્યો હતો અને તમામ આરોપીને પકડી પાડ્યા હતા. જેમાં આદિલ મહેબૂબ મલેક અને મહેબૂબ અજીત રફાઈને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી અને આગળની તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ ભૌમિક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.